બધા ગુજરાતીઓને ભાવતી એવી ખાટી મીઠી દાળ ઢોકળીની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે દાળ ઢોકળીની રેસીપી શેર કરીશ, જેમાં પરફેક્ટ દાળ કઈ રીતે બનાવી, ઢોકળી કઈ રીતે પરફેક્ટ બનાવી, એવી રીતે બનાવવાની કે જો ઢોકળી જ્યારે નાખીએ ત્યારે ચોટે નહીં, બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે તમારી સાથે આજે હું આ રેસીપી શેર કરીશ. એના માટે આપણે પહેલાં તુવેરની દાળ એક વાટકી જેટલી પલાળવાની છે. તો એના માટે તુવેરની દાળ પલાળી દઈએ અને સાઈડમાં રાખી દઈએ. હવે આપણે ઢોકળીની તૈયારી કરી લેવાની છે. તો એના માટે હું એક વેસલમાં એક વાટકી જેટલો ઘઉંનો લોટ, સામે એટલો જ ચણાનો લોટ, એટલે એક વાટકી ઘઉંનો લોટ સાથે એક વાટકી ચણાનો લોટ લઈશ. હવે એમાં બધા મસાલા એડ કરીએ તો અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1થી 1.5 પાવડા જેટલું તેલ એડ કરીને આપણે સરસ રીતે લોટ બાંધી લેવાનો છે. લોટમાં પાણી જેટલું જરૂર પડે એટલું જ એડ કરવાનું છે. ધ્યાન રાખવાનું છે કે પાણી ઝાઝું ના પડી જાય, નકર લોટ ઢીલો થઈ જશે. આપણને લોટ એકદમ કઠણ પણ નહીં, એકદમ ઢીલો પણ નહીં, મીડિયમ લોટ જોઈએ છે. એટલે રોટલી કરતાં થોડોક કઠણ ચાલે, એનાથી વધારે કઠણ નહીં. એટલે આપણે એ રીતે લોટ બાંધી લેવાનો છે. તો ઢોકળીનો લોટ તૈયાર છે. હવે એને આપણે સાઈડમાં રાખી દઈએ. દાળ આપણી પલળી ગઈ છે. અંદાજે 15-20 મિનિટ માટે મેં દાળને પલાળી રાખી હતી, એકદમ સરસ રીતે ધોઈને પલાળી હતી. હવે આપણે બાફી લેવાની છે. તેના માટે કુકરમાં બધી દાળ એડ કરી દઈએ, સાથે એક લીલું મરચું, એક ટમેટું, 3થી 4 આદુના ટુકડા અને પાણી એડ કરવાનું છે. દાળ ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે, જરૂર પૂરતું. થોડું મીઠું એડ કરી સેજ તેલ એડ કરી દેવાનું છે 1 ચમચી જેટલું, જેથી આપણી દાળ ઉભરાય નહીં અને સરસ રીતે બફાઈ જાય. તો હવે આપણે દાળ બાફી લેશું. એના માટે એક સીટી ફાસ્ટ ગેસે અને એક સીટી ધીમા ગેસે કરીને દાળ બાફી લેવાની છે. દાળ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે એને બ્લેન્ડ કરી લેવાની છે. તો બ્લેન્ડ એકદમ સરસ રીતે થઈ ગઈ છે. હવે પહેલાં આપણે દાળનો વઘાર કરીએ છીએ. તો એક લોયામાં 2થી 3 ચમચી જેટલું તેલ અને સાથે 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તમને ઘરે ઘી ભાવતું હોય તો તમે દાળ ઢોકળીનો વઘાર એકલા ઘીમાં જ કરી શકાય છે, સરસ લાગે છે. અમારા ઘરે ઘી અને તેલ બંનેનો ઉપયોગ થાય છે, એટલે હું એ રીતે તમારી સાથે રેસીપી શેર કરું છું. હવે 7થી 8 ડાળા મેથીના, 2 લવિંગના ટુકડા, રાઈ અડધી ચમચી જેટલી. રાઈ એકદમ સરસ રીતે તતડી જાય પછી એમાં લીમડાના પાન એડ કરવાના છે 4થી 5, સાથે સૂકું લાલ મરચું એડ કરવાનું છે, અડધી ચમચી જેટલો જીરું, 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને જે દાળ આપણી બફાઈ ગઈ છે એ આમાં એડ કરી દેવાની છે. જેમ આપણે ગુજરાતી દાળની રેસીપીમાં વઘાર કરીએ છીએ એ જ રીતે આમાં વઘાર કરવાનો છે. થોડા મસાલા આમાં આપણે અલગ રીતે કરવાના છે.
હવે એમાં એડ કરશું અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી જેટલી ખાંડ, અડધાથી પોણા લીંબુનો રસ. દાળ ઢોકળી ખટાશ ગળાશવાળી જ સરસ લાગે છે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે એ ટેસ્ટ બેલેન્સ થઈ જાય. તો ખાંડ પણ વ્યવસ્થિત નાખવાની છે, 1.5થી 2 ચમચી જેટલી, અને ખટાશ પણ એ જ રીતે અડધાથી પોણા લીંબુ જેટલો રસ એડ કરવાનો છે. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીને આ રીતે વિસ્કથી હું એને સરસ રીતે મિક્સ કરી દઉં, જેથી જરાય મસાલાના લમ્સ ના રહે. તો એકદમ સરસ રીતે દાળ ઢોકળી આપણી ઉકળે છે ધીમા ગેસે. હવે આપણે ઢોકળીની તૈયારી કરી લેવાની છે. એના માટે અહીંયા મેં આ રીતે ગોયણું લઈ અને ઢોકળી વણવાની ચાલુ કરી. આપણે જેમ થેપલા વણતા હોય એ જ રીતે, પણ એટલા બધા પણ પતલા નહીં, થોડીક થિકનેસ રાખવાની છે. હવે અહીંયા હું એક તમને ટ્રીક આપું છું. જ્યારે પણ તમે ઢોકળી વણો છો એને આ રીતે લોઢી ઉપર સેજ ગરમ કરી લેવાનું છે. જરાય ભાત પડે એની જરાય જરૂર નથી. આપણે ખાલી એને બે સાઈડથી આછી આછી શેકી લેવાની છે, ભાત નથી પડવા દેવાની. આ રીતે તમે કરશો ને પછી જ્યારે તમે ઢોકળી કાપશો તો અને પછી તમે એડ કરશો દાળ ઢોકળીમાં, તો એનાથી જરાય તમારી ઢોકળી ચોટશે નહીં અને એકદમ સરસ એનો ટેસ્ટ લાગશે, જરાય કાચી પણ નહીં લાગે. એટલે આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. આજ તમારી આજની કુકિંગ ટીપ હતી. અને શેકતી વખતે કાંઈ જ તેલ કે કાંઈ એડ નથી કરવાનું, ખાલી 2 મિનિટ માટે આગળ ને પાછળ આવી રીતે આછી આછી ભાત પડે એટલું જ શેકી લેવાનું છે. એટલે વધારાનો લોટ કાંઈ હશે તો ખરી જશે. અને પછી આ રીતે આપણે એને કટ કરવાની છે. તમને ચોરસ ગમે તો ચોરસ, ડાયમંડ શેપ ગમે તો એ રીતે. અને પછી એને આ રીતે છૂટું છૂટું એડ કરતું જવાનું છે. જ્યારે તમે આ ઢોકળી એડ કરો છો દાલમાં, ત્યારે એ પણ ધ્યાન રાખવાનું છે કે દાળ એકદમ ગરમ હોવી જોઈએ, જરાય ઠરી ના હોવી જોઈએ, તો પણ ચાન્સીસ છે કે તમારી ઢોકળી એમાં ચોંટી જાય. એટલે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. અને જ્યારે ઢોકળી એડ કરીએ ત્યારે ઢોકળી હંમેશા બહુ પી જશે રસો, બધો પાણી પી જશે, એટલે તમારે જરૂર પૂરતું પાણીમાં એડ કરવું પડશે રસો કરવા માટે. એટલે જરૂર લાગે ત્યારે પાછું તમારે આમાં પાણી એડ કરતું જવાનું છે અને અંદાજે 15થી 20 મિનિટ માટે ચડવા દેવાની છે. તો આ બસ આપણી દાળ ઢોકળી તૈયાર છે. કોથમરી છાંટીને સર્વ કરી દઈએ. જો આ રેસીપી ગમી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.